નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો ભારતીય જનતા પાર્ટી વિજાપુર દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે સવારે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભવ્ય તિરંગા યાત્રાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા હર ઘર તિરંગા ઝુંબેશનો એક હિસ્સો જ હતી, જેનો ઉદ્દેશ્ય દેશભક્તિનો સંદેશ ફેલાવવો અને રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવાનો હતો. યાત્રા સવારે નવ ત્રીસ વાગે ટીબી ભારત માતા મંદિરથી શરૂ થઈ હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુધી પહોંચી હતી. આ કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખાસ કરીને ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા અને પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પીઆઈ પટેલ સહિતના નેતાઓની હાજરીએ યાત્રાને વધુ ભવ્ય બનાવી હતી. આ યાત્રા દરમિયાન રાષ્ટ્રધ્વજનું સન્માન વધારવા અને દેશના સ્વતંત્ર સેનાનીઓના બલિદાનને યાદ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક નેતાઓએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમે વિજાપુરના નાગરિકોમાં દેશભક્તિની ભાવના જગાડી અને સૌને એકસાથે જોડવાનું કામ કર્યું છે. ભાજપના આ કાર્યક્રમે સ્વતંત્રતા પર્વની ઉજવણીને યાદગાર બનાવી અને હર ઘર તિરંગા ઝુંબેશને વધુ પ્રોત્સાહન આપ્યું હતું. આવા કાર્યક્રમો દેશની એકતા અને અખંડિતતાને મજબૂત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
ધીરે હેડો.